ભરૂચ શહેરના સેવાશ્રમ માર્ગ પર જાહેર માર્ગ પર અડીંગો જમાવી ફ્રૂટ અને શાકભાજીની લારીઓ મૂકી રાખીને વેચાણ કરતા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે તકલીફો પડતી હોય ભરૂચ એ ડિવિઝન પોલીસ દ્વારા ચોત્રીસ લારીવાળા સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના સેવાશ્રમ માર્ગ પર ઘણા સમયથી લારી ધારકોએ અડ્ડો બનાવી લીધો હોય તે રીતે પોતાની ફ્રૂટ અને શાકભાજીની લારીઓ ઊભી રાખીને વેચાણ કરતા હતા, જેના કારણે તેમની પાસે ખરીદી કરવા આવતા વાહન ચાલકો પણ પોતાના વાહનો માર્ગ ઉપર ઊભા રાખી દેતા જાહેર માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. આ લારી ચાલકોએ પોલીસ દ્વારા અનેક વખતે દંડનીય કાર્યવાહી પણ કરી સૂચના આપીને જવા દીધા હતા, તેમ છતાંય આ લારી ધારકો ત્યાંથી નહીં હટતા વાહન ચાલકોની બૂમો ઉઠી હતી. જેથી ગતરોજ એ ડિવિઝન પીઆઈ વી યુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ તેમની પોલીસ મથક વિસ્તારમાં પોલીસ સ્ટાફ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવમાં નીકળ્યા હતા. તે દરમિયાન ફરતા ફરતા સેવાશ્રમ રોડ ઉપર આવતા હોસ્ટેલ ગ્રાઉન્ડના ગેટથી રિલાયન્સ મોલ સુધીના રોડ પરથી ફ્રૂટની તથા શાકભાજીની લારીઓવાળાની લારીઓ રોડ ઉપર આવતા જતા રાહદારીઓને ટ્રાફિકરૂપ અડચણરૂપ થાય તે રીતે રોડ ઉપર ઊભી રાખી હતી. જેથી પોલીસે સેવાશ્રમ વિસ્તારમાં ઊભેલી ચોત્રીસ લારી ધારકોની લારીઓ કબજે કરીને ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેના કારણે ટ્રાફિકને અડચણરૂપ લારીઓ લઈને ઊભા રહેતા લારી ધારકોમાં ફફડાટ ફેલાયો હતો.